જય હિન્દ સાથીઓ, Rajnikant Panchani એડવોકેટ, તમારો મિત્ર. આજે હું તમને એક નવી માહિતી, કાયદાકીય માહિતી આજે હું લઈને આવ્યો છું કે ખૂબ જ સારી અને ઇમ્પોર્ટન્ટ માહિતી છે. તમે આખો વિડીયો જોજો, તમને કાયદાકીય સારી એવી માહિતી મળી રહેશે. ઘણી વખત તમને એવું થતું હશે કે મારી પર કોઈ ખોટી ફરિયાદ કરી દે તો, અને મને મારી વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી દે, મારે જેલમાં જવાનું થાય, પોલીસ સ્ટેશનના ધક્કા થાય, કોર્ટના ધક્કા થાય અને હું પછી નિર્દોષ થાવ તો શું? આજે એ જ માહિતી આપવા આવ્યો છું કે તમે શું કાર્યવાહી કરી શકો. વિડીયો સારો લાગે તો શેર કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અવનવી આવી બીજી કાયદાકીય માહિતી મળી રહે. તો આપણે સ્ટાર્ટ કરીએ. હવે ઘણી વખત ઘણા લોકો ઉપર ખોટી ફરિયાદો થતી હોય છે. કોઈ લેભાગુ તત્વો હોય કે ખોટે આપણને હેરાન કરવા છે, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપે, ગુનો નોંધાય એટલે એફઆઈઆર ફાટી જાય, ગુનો નોંધાય, કોર્ટમાં આખી પ્રોસેસ ચાલે, પ્રોસેડિંગ પૂરી થાય, આપણે નિર્દોષ સાબિત થઈએ, પછી શું? એટલે આ બાબતે તે કે આવા લેભાગુ તત્વો ખોટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદો કરે, ખોટા ગુનાઓ નોંધાવે આપણી વિરુદ્ધ, ત્યારે તમે એની વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કરી શકો. બીએનએસની સેક્શન ત્રણસો છપ્પન એક બે ત્રણ ચાર હેઠળ તમે કાયદેસરની કાર્યવાહી કરી શકો. સાથે તમે નિર્દોષ સાબિત થાવ, કોર્ટમાંથી ઓર્ડર આવ્યો એટલે તમે કોર્ટમાં કેસ દાખલ કરી શકો અથવા કે પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરી શકો અને પોલીસ પણ એફઆઈઆર નોંધાઈ નોંધી શકે. પોલીસ એફઆઈઆર ના નોંધે તો આપણે કોર્ટમાં એકસો જૂની સેક્શન જે છે આઈપીસીની એકસો છપ્પન ત્રણ, નવી સેક્શન છે બીએનએસની એકસો પંચોતેર ઓબ્લિક ત્રણ હેઠળ પ્રાઇવેટ કમ્પ્લેન્ટ દાખલ કરીને તમે કોર્ટમાંથી આ જે માનહાનિનો, જે બદનક્ષીનો જે ગુનો છે એનો ઓર્ડર લાવી શકો અને એ વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી કરી શકાય. હવે જે વ્યક્તિએ તમારી વિરુદ્ધ ખોટી ફરિયાદ આપી છે તો એની આ કાયદામાં સજાની જોગવાઈ શું છે? તો આને બે વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. કોઈ પણ ખોટી તમારી વિરુદ્ધ ફરિયાદ પોલીસ સ્ટેશન આપી હોય, તમને હેરાનગતિ કરી હોય, કોર્ટ કચેરીને ધક્કા ખાવા પડ્યા હોય, બદનક્ષી થઈ હોય, આને કારણે ઘણા લોકોના પરિવારમાં કોઈ વ્યક્તિ હોય એને ગુમાવવાનો પણ વારો આવે છે, કારણ કે એ વ્યક્તિ એવું કોઈ કૃત્ય ના કર્યું હોય તો એ આત્મહત્યા કરવાનો પણ વારો આવે છે. ત્યારે તમે આવા સમયે નિર્દોષ હો તો તમે ચોક્કસ તમે ફરિયાદ કરી શકો કોર્ટમાં અને આની વિરુદ્ધ કાર્યવાહી કરી શકાય. હવે વાતચીત એવી કરીએ કે આ થઈ ક્રિમિનલ બાબતની, હવે સિવિલ રાહે કોઈ કાર્યવાહી થઈ શકે? સિવિલ રાહે એટલે કે જેને આપણી વિરુદ્ધ ખોટી ફરિયાદ થઈ છે એને બદનક્ષીનો દાવો કરી શકાય. ઓલામાં બે વર્ષ સુધીની સજાની જોગવાઈ થાય ક્રિમિનલમાં, અને સિવિલ રાહે તમે એની વિરુદ્ધ કોઈ પણ અમાઉન્ટ નહીં, રકમનો તમે દાવો કરી શકો કે મારી આટલા રૂપિયાની માનહાનિ થઈ છે. કઈ રીતે? તમારી વિરુદ્ધ કોઈ ગુનો નોંધાણો હોય તો તમારે જેલમાં જવું પડ્યું હોય, ત્યાં તમારો આખો પરિવારમાં સમાજમાં નામ ખરાબ થયું હોય, તમે નોકરી કરતા હોય તો નોકરી છૂટી ગઈ હોય, કંપનીવાળાએ તમને રજા આપી દીધી હોય, તમારા પેપરમાં તમારો ફોટો આવ્યો હોય, ફેસબુક, યુટ્યુબ, કોઈ પણ ન્યૂઝ ચેનલમાં તમારો વિડીયો, ફોટો આ તે કંઈ પણ આવ્યો હોય, તો એ બાબતે પણ તમે કાર્યવાહી માટે તમે સિવિલ દાવો કરી શકો અને તમે જે બદનક્ષી, જે તમારા રકમની જે નુકસાની થઈ છે, તમે જે તે ફરિયાદી હોય છે, જે પેલો તમે વિરુદ્ધ જે ફરિયાદ કરી છે એની પાસે તમે મેળવી શકો. હવે સાથે વાતચીત એ કરીએ કે માત્ર આમાં અરજદાર એટલે કે જે ફરિયાદ કરનાર વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી ના થઈ શકે. આમાં તમારે જો લડવાની તાકાત હોય તો જે વ્યક્તિએ ખોટી રીતે ગુનો નોંધ્યો છે, જે તપાસનીશ અધિકારી છે, જેણે તપાસ કર્યા વગર ગુનો નોંધ્યો છે, ખોટી રીતે ચાર્જશીટ રજૂ કરી છે કોર્ટમાં, એની વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ શકે. એટલે કે હું પોલીસ અધિકારી માટે પણ કહું છું. હું એક એક્ઝામ્પલ આપું, સમજો કે હું એક એડવોકેટ છું અને હું મારો કોર્ટનો સમય સમજો કે હું દસ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા છ વાગ્યા સુધીનો કોર્ટનો સમય છે. કોઈ પણ એક ડેટ, કોઈ પણ તારીખે કોઈ પણ વ્યક્તિ ફરિયાદ કરવા જાય, એ એમ કહે કે રજનીકાંત પાચાણીએ મારી ફેક્ટરીએ કે મારી ઓફિસે કે કોઈ પણ જગ્યાએ આવીને બપોરે બાર વાગે મને માર માર્યો અને પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાઈ દી, પણ એ સમયે તો હું કોર્ટમાં હોઉં, ત્યાં તો સીસીટીવી કેમેરા હોય, પુરાવા હોય. આવા સંજોગોમાં જો કોઈ વ્યક્તિ ખોટું ખોટી રીતે કોઈ ફરિયાદ નોંધાવે, તમે તમે સમજો કે તમારી ફેક્ટરીમાં હોય, ત્યાં સીસીટીવી કેમેરા હોય અને ઓલો વ્યક્તિ એમ કે મને રોડ ઉપર આ ભાઈ આ સમયે મને માર્યો, તમારી પાસેનો પુરાવો હોય છતાં પણ તપાસ કર્યા વગર જો પોલીસ અધિકારી ખોટી રીતે કોઈ આવું કૃત્ય કરે, ગુનો નોંધે, ખોટી ચાર્જશીટ રજૂ કરે તપાસ કર્યા વગર, તમને હેરાન પરેશાન થાવ, તો આ બંને વિરુદ્ધ તમે બદનક્ષીનો કેસ દાવો દાખલ કરી શકો છો કોર્ટમાં અને આને આધારે તમે એને સજા આપી શકો છો, તમે રકમ પણ તમારી બદનક્ષીની મેળવી શકો છો. એટલે કહેવાનો મતલબ એ છે કે જીવનમાં સંઘર્ષ જો કરશો ને તો તમારી જીત થશે. તમને એમ હોય કે કોર્ટ કચેરીના ધક્કા ખાવા નથી તો ન કરાય. તમને એમ હોય કે મારે લડવું છે, મારી માનહાની થઈ છે, મારી બદનક્ષી થઈ છે, તો લડવાનું અને તમારી જીત હંમેશા થાય છે. હા, કોર્ટનો જે ન્યાય મેળવવાનો જે સમયગાળો છે થોડોક લોંગ છે, લાંબો છે, પરંતુ તમે જો લડશો ને તો તમારી જીત થશે. જો વિડીયો સારો લાગે તો શેર કરજો, મિત્ર મંડળ ગ્રુપમાં મોકલજો. ફરીવાર નવો વિડીયો લઈને હું આવીશ, નવી માહિતી લઈને આવીશ, નવી કાયદાકીય માહિતી સાથે. રજા આપો. જય હિન્દ, જય ભારત.